Jay bhavani.
વાત તો સોણ ભરવું તો છે, શું કરવાનું?
લાખ લાખ રૂપિયા ખર્ચો કરીને લાવીએ છે તો જ ભરવાનું.
તાણ તાણ તો સોણ ભરવાનું, શું કરવાનું?
પૈસા કરતા જવું કરવાનું.
આ પેન્સી વાળ કે મસ્ત ચોખ્ખું કઈ નાખ. તાણ
એ બધું આપણને ઓછું ફાવે.
બીજી ભેલ આપી મારે તો ખાડો પૂરી ગયો સર.
શેપ જ ઉડે.
ચેપટ ના ઉડે તું કંકુ ઉડે તમારા ઉપર આઈ જે ચેપટ ઉડે છે તે. આ લખો ભાઈ હજી કશા ના જાય ખેતરમાં.
આટલું આટલું લઈ જાઓ, કચકો કચકો.
અરે પણ પેલો ખાડો પૂરાઈ જાય, ખબર નહીં પડતી એટલી.
અહીંયા કરતા તો બધા સારા છે, કોમ તો ના કરવું પડે.
કોમ કરતા જોર આવે છે. સરખું વાર અલ્યા જોર આવે છે.
જે ચૂ યાર,
લે દલપુભાઈ, આ પેલો ઝાડનો પાળિયો કરી હવે આ બાજ આવ્યો છું. પાવર ની તો કી વાર છે, હોજા આવશે.
હજાર વાગે કહેતા હતા એવું છે એમ?
ઓહો, ભેગું કરો.
ઓહો ઓહો, ભેગું કરાવજો.
હા,
આ ઓને પહેલા જ ખોટું કરવાનું તમે.
લે વાળ કરે હરખું વાળ.
જે તમે હાથ અડાડો છો,
અરે વાળતો નહીં. આ જો આ પેલા ભાઈ પડી ગયો યાર.
તાર
તમે બે પાવડે એક ભરે ને એક દંતાળી ભરે, અમારે જ હાથ અડાડવાનો કઈ?
અરે પણ હું પાળ્યો કરીને હાલ આવ્યો છું, ખબર નહીં પડતી.
તું છે ને ચેન ખપ્પાથી ભર,
જો આ
અમે જ્યાં એટલે અમારે જ વાર વાર કરવાનું.
તું જેસીબી લાય.
ચેન ખપ્પાથી ભર.
એક તો વળી પૈના આયા છે જે વાર વાર કરી.
હા, ઓ તમે વધો રાખ્યો તો સારું હતું. તાણ
ઓઢો અને ઓઢો રાખવાનો હતો.
વાત સાચી છે.
ના
ના ના ના ના, જલ્દી પટી જાય કોમ આપડે.
ઓ લેજા, ભર દેજે ફટફટ.
તાણ
આ પાછું રહી ગયું યાર. આ
લે નાખે ઉપાડી.
હા દલપુભાઈ,
હા
જો આ બધું લીધું.
હા લખાભાઈ,
ભાઈ આ ઉતારજે.
આવ
આપા બુનનો ફોન આવ્યો, ફોન લગન છે, મોમેરું ભરવા છે
આ
યા
આપડે.
હા ભણા આયુ લગન આયુ મારા
લગન આયું, લગન આયું,
મારા
મારા ચક
નોન ચક
નનચક ભોણાનું
ભોણિયાનું લગન
ભોણિયાનું લગન
લગન
આયુ.
આયું.
આયું.
હે
પાછું પેલું જેવું,
આ બધું મેજો લગન આયું.
હા, ડીજે ડીજે
પાછું પેલું જેવું.
આ બધું મેં કોણ તૈયારી કરો હવે મોમેરાની.
મોમે તારા તૈયારી જ કરવાની છે.
તૈયારી તો કરવાની છે, પણ ઉભો રહો, મને એક બીજું ગીત ગાવા દે.
ગઈ નાખો તાને.
હે મોમા મો મેરો ખીની કાજ હોર્યોસી.
મેરો છોને ઓ રોસો ઓ
આવું પાછું ઈકણ આવો આખી.
વાત સાચી છે. ડીજે ને બીજે કરવાનું છે.
તાણ મોગરે મો મેરો મારા ઠેગણો મો મોલાવ રે.
જબરદસ્ત છે. હું તો યા અરે મેરો માર ઝઘડો મોમો લાવ રે તાણ આ
આવું તો જો રાજી થઈ ગયો પાછો, એમ તો નોમ લીધું એટલા.
બીજે બીજે કરજો પાછા.
મોમેરું ભરવા છે ભોલાનું.
ડીજે કરવાનું છે આપડે.
ડીજે,
5 લાખ ખર્ચા છે ને 5 લાખ ખર્ચવાનો.
હા, પણ
અને
હા
ભોના લીધો આમ.
ગામમાં મોમાને વટ પડવો જોવા.
ડીજે
હા,
હા,
ડીજે લઈને જવાનું છે મોમેરામાં.
કે ચાર મોમાં મોમેરો લાયા.
બીજે બીજે કરવું પડે.
હા,
ડીજે લઈને જવાનું છે.
તાણ
ડીજે અને આપણે પૂરણભાઈ નું પેલું
પેલું
પેપર ફાયર
પેપર ફાયર
પેપર ફાયર બોલાવે છે, પેપર ઉડાવવાનું.
પેપર ફાયર હા ઘાટ લઈને જ જવાનું, આમ ઉડાતા ઉડાતા.
હા હા
કરતું.
હા,
હેલો, પેલા ઘેર આપડા.
હલો ઘેર.
આ પાવડી બાવડી બીજો.
આ મુક
હેલો.
મેં કહો બધું કરી મેલો હવે.
આ ભાઈ વાણી નાખી દે આજે. હા
એ રોમ તારી વાળી મોકો નાસ વિવા, રોમ તારી વાળી મોકો નાસ વિવા.
તારી મો કોના સેવિવા, રોમ તારી વાળી કોના સેવિવા,
મારા ભોના ભાઈના વિવાહ મોમાન ઉજાગરા, યોમ તારી વાડી મો ભોના ના વિવાહ.
ઉજાગરા રોમ તારી વાળી મો કોના સેવિવા, ભોળાના વિવાહ.
ખરેખર તારા વિવાહ છે, મજા આવે.
હા
ડીજે બીજે વાગતા જોડે જવાની છે
હા
બેહો બેહો,
ગોમમાં. મોમાને વટ પડવો જોવો
હા, મળ્યા ગામમાં ખબર પડી જો કે ભાઈ ભોણાના મોમોય મોમેરું ભર્યું.
તાર ડીજે લઈને જવાનું છે.
તાણે એ ડોશીઓ બહાર આવજે.
હા. હું છે?
બહાર તો આય.
અલે પણ હું છે ડોહા?
મારે ડોશી બોલાવી નહીં પડે, ખરો બોલાઈ આવું.
આવો બોલાઈ આવો.
હા
હું છે?
આપડો બુનનો ફોન આવ્યો કે ભોણા મોમેરું ભરવાનું છે.
હા. એ હાલ તો કોઈ સેટિંગ જ નહીં, મોમેરો છે ના ભરશું તે?
કેમ નહીં પૈસા આપડા
આપણે જે પૈસા છે?
કર્યા લ્યો છે.
લોસા માર્યા હોય તો લ્યો અત્યારે નથી.
મેં તો સેવામાં મૂડમાં છે, મૂડની માફાઈ
લે ડોશી, લે હેડ લે, પેલા બોલાવી છે હેડ.
તાણે
મેરું પરવા છે હેડ. આય ભાઈ આયો મુવો.
આયા.
એ આયો છે બીજો.
ઓહો, બે બે
બે છો આયો હજી.
લે ભાઈ લે પણ
તું ડોશી હોય બે
ભાભી બેહવા લે છે,
અરે હું તો મોટી હું તે હું તો ના બેહું.
ન્યા છે
પણ બેહવા તો
છમલી બેસ ને છે.
ન્યા શીબરે હોય ને મોટી જાની
ખરો પડે.
બે.
કર્યા વગર ઈ નહીં કોઈ બેહમ નાનો મોટો થઈ જતો.
તું બેસ ઈ
મોમેરું ભરવાનું જવું કરજો આપડે ડોશી.
તે આપણે તો પૈસા નહીં હાલ, તે આપણે તો નહીં ભરી શકીએ.
આપણે જે આવું ભાગવું હોય તો હાલવા પડશે કે આપડે
પેલી વડિયાળી વેચી હતી તે 10,000 પડ્યા, બીજા તે હું.
10,000 પડે છે ને રહ્યા 10,000 રહ્યા.
ઓવા.
હું બીજા 5,000 તો શોખથી લાવું છું સીના.
આ ડોશી આપણા મોમેરું ભરવા છે, ભાગ તો આલવો પડશે કે શું કરશું?
અને ભાઈ
મોમેરામાં બુનનો ભણ્યાનો મોમેરું ભરવાનું છે ને.
મારા આલવો પડે.
આપણે ઘર કરવા છે.
અરે ઘર પાસે મોમેરું ભરવું પડે પેલા.
આપડે આજ આ જાણો ભાઈ છે ને એ પૈસે ટકે બધી રીતે સુખી છે, બરોબર?
જો બધા છે.
આમ તો વાત સાચી છે.
અડધા કાઢી રહ્યો ભાઈ, કાઢે કે તું?
હા
વાત તમે થોડી કરો કે બીજા હું કરું?
હા, એમ તો કહીએ છીએ,
હા
કરશે તો.
બરોબર.
એમ જ કે છે કે આપણે થોડા થોડા
થોડો થોડો ટેકો કરો તો એટલે બીજો હું કરું પછી.
હા કરશે.
પૈસા લાવવા પડશે કે
તે પણ એ તો બુનને ફોન કરી કે આપણો મોમેરો અત્યારે નહીં ભરાયો.
જો અવસર આવ્યો હતો ભરવું પડે.
બુનને દુખી ના કરાય આપડે. તાર અવસર આજ આપડે ભરવું પડશે હવે.
ચાલ
જેના વખત ભરતી નહીં ચાલે.
ના
મોટા
ના હાલ જ ભરવું પડે.
એવું ના હોય ભાભી.
જોમ શોભતો મી શોભ.
ગોમમાં મેનો મારી બધા કીવન ચાર ચાર પૈસી જોય.
તાર તાર
તાને
તાન તને ખબર પડે જેને ભરાય મોટાને ભરવું પડે.
ચાલ
તમે ભાભી સમજો કોક હવે.
તાણ
આ મોમેરો બોમેરો મરવા દ્યો.
ભૂલ મરવા દેવાનો હોય એટલે બુન આપડે એકના 100 છો તો બુનો છે આપડે.
પણ તમારે કઈ છોકરા હશે પૈણા પછી ખર્ચો કોણ કરશે બધું?
અરે છોકરાને તો પહેણાવશું ચોક ગમે તે ઉછીના પાછીના કાઢી લાવીને પહેણાવશું છોકરાને તો.
આ તો ભાઈઓ ભાઈઓનું કરશે ને તમે કાલ બધા ભંગાટી રહી રહી તો બધું ભિખારી કરશો.
અરે ડોશી, એવું ના હોય.
મારે જ મોમેરું નહીં પડવું, ભાગે આલવું નહીં. તમારે જે ભાઈઓને કેવું હોય કયો.
યા, મારે તો લોસા પડ્યા છે.
શાના લોચા પડ્યા?
શું થયું તું?
આ તાર ભાભી ના પાડે છે
કોઈના લોસા પડ્યા?
આ મને ખબર જ હતી કે બધું છ પણ આ બૈરો રહ્યો ને કોઈ દાડો ના ભરવા દે.
પૈસા આલવાનું. સારું થતો ના થવા દી.
તાન સારું થતું.
મોમેરું તો ભરવું જ પડશે, બહેરત ના પાડે.
વાત સાચી રંકુભાઈ, મોમેરું કરવું પડશે.
ડોસી આપણે મોમેરું ભરવાનું છે, બખાડો ના કરતી પાછી.
ચાર વચ્ચે એક બૂંદ છે તોય ભરી નાખે.
તાણ ચાર ભાઈ છે ને એક જ બુન છે, મોમેરું ભરવું પડશે કે?
તાન ગામમાં કેવું વાતો કર બધા કે ચાર ભાઈ છે.
તાણ વસ્તી ગામમાં વાતો ના કરે.
ચાર ભાઈ
આવ એને નાના આપણો નાલવાના.
જો
હું આલ્યો, તું ચિંતા કરે ને, તું બે આવે ભાઈ તાર ઘેરથી સમજાય.
તાણે
બેહો ભાભી, બેહો તઈ.
બે જા.
એરો મોટો છે, એ શેમ ના આલે?
આલસી એ આલસી તો આપણા આવવાના છે.
રમલે તાર આલવું હોય તો હાલ, હું પૈસા નહીં આલું. મારે શું કરવાનું? મારે કોઈ ભાગ નહીં લેવો તારા પાસે.
શેમ તારા હંગુ તો નાખવાનું?
ના ના, મારા છોકરા નહીં પૈણાવાના.
એ આ
તો તારા પહેણાવા તો પડશે જ કે.
પણ તમે બેહો, બે જણો બેહો, ભરીએ છે મોમેરું તો.
મોમેર ભરીએ, તમે તો બેહો પણ હું લેવા લડા કરો છો?
હજી તો મોમેરાને 2-3 મહિના બાકી છે હજી તો.
તાણ હજી વાર છે મોમેરાની.
તાર
આ જો દસકુભાઈ, આ જો હીરો કમાઈ લાવીને આપણને ખવડાવતો હોય ને એવું કરીશું.
હા એવું કરી તાણ
તાણ
અરે એમને નહીં કમાવાતું.
ખેતરમાં મજૂરી આપણા કરીએ છીએ.
ઓવા બેસોનો સોન ભરી ભરી તો ટોટિયા ગહૈયા મારા.
લ્યો શોકન ભરવા આવ્યો છે.
લ્યો શાને છોડ ભરવા આવ્યો કે જો આ ભાભીએ શું કીધું?
તાણ આ ખોટું બોલે લે તું.
શોન ભરી ભરીને અમે મરી ગયા.
તાણ આ ભાઈ મને લડાઈ મારે તું.
ઓય બે પોલ્લે ભરાઈ મો તો દુકાન કઈ બતાવું છે.
તાણ
કઈ તો બતાવીએ કે તાર
તાણ અરે હોભળો, તું એ ભાઈ તારા બાયણી કહી દેજે મોમેરા નકા આવું ડખા ના પડે પાછા.
ઓહો.
ના ના, અમારે તો એવું ના થાય.
ના ના, આમાં તો એવું ના થાય. આ તમારે જ ભાઈઓ શીખે કેવો છે.
ઓહો પાછો નકા પાછો કે
અમારે તો ઘેર પૂછવા ના હોય.
તાન
આમાં પૈણા છે કહેતાય નહીં.
હારું, એક કામ કરો, મોમેરું તો આપણે કરીએ છીએ. પેલા આપણે થોડું પેલી વિચારી લઈએ, ઘેર હરખી રીતે બધું કમ્પ્લીટ પેલું કરીએ ને પછી મોમેરું આપણે ભરીએ.
બરોબર, તો વાત સાચી છે, બરોબર છે.
બરોબર કે? એટલું
તે કેટલા ભરવાનું મોમેરું?
મોમેરું તો 5 લાખ નું ભરવાનું છે,
મોમેરું જે 4-5 લાખ નું ભરાયું
પોચી છોય ને સોય છોય કોઈ
એ નક્કી
કોઈ વધારે નહીં
એવું કોઈ.
ના
ભરવાનું આપણે.
તાન
કહેવાય, પહોંચે તો છોય લાગે થોય.
પણ આ ગોમમાં
એટલું તો થાય જ કે.
માર બુનના લગન હતા તે અમે એકેય કોઈને 5 રૂપિયા નતા આલ્યા. એ દાડા મને વશે પડી આવ્યો અક્ષર કરતા.
એટલે કોઈ તમાર બુંદા લગન અમે કરાવવા આવીએ કોઈ?
આ તો ટેકો તો કરવો પડે તારે. અત્યારે તમે અક્ષર આદરીને બેઠા તો તમને નહીં ખબર પડતી?
પણ ટેકો તો આપણો આપણો કરવાનો હોય. આ ભાઈઓ ના આવે.
એટલે કેવું પડે તમારે, કેવું હોય તો કેવું પડે.
તારી બુને પહેરવું જ પહેણા. એમાં મારું
બંધ થા, નેના મોટા બોલ્યા વગર.
લડશો નહીં, ઉભો રહે, હા ખો
તારી બુનનું પહેણાવે છે.
ના ના, નેના મોટા બોલ બોલ કરે છે.
તાર ડોશીને સમજાય.
એ ડોશી બખાડો કઈ કે બેજા ખબર ના પડે, બોલ બોલ કરશે.
તારે
તાર
સમજાય ને, આજકાલની પૈણી લાવીને તો પાવર કરે છે.
તાર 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 તો જેઠાણી થાય, તાર ના બોલાય એવું.
મારી વાતો પર, તું મારી વાતો પર જો, આપણો મોમેરું નહીં ભરીએ ને તો ગોમમાં બધા વાતો કરશી. તાર દલકુભાઈને તો મોટી મોટી વાતો કરશે કે ચાર ભાઈ જઈને એક બુનનું મોમેરું નહીં ભરે એકતા.
આબરૂ જાય આપડી.
તો તાન
તાર
આ ચાર ભાઈઓની આબરૂ નું
તાર ચાર ભાઈઓની આબરૂ
હા
આબરૂ નું હું અમારી.
અમારે આબરૂ તો વિચારવી પડે છે તારે.
અરે એ વખત પૈસા આ ઠેકડા વાળા લગન તો તાર પૈસા મી આલ્યા છે આખા ઘરમાં.
ભાઈ એ તો હાલશે હવે ભાઈ.
હવે એ ભાઈ છે ને પહેરાવો તો પડે કે અમે યાર
પૈસા તારા પર સગવડ તો એટલે હાલજે અમોને.
કશો વાંધો નહીં, હું તો સેવટના વ્યાજવા લઈને
એવા.
પણ દલપુભાઈ, એ તો તમારો ભાઈ છે કે
ભરું.
ભાઈ એ છે
તો જાન
તો ભાઈને તો પૈના હક છે.
પા ડોહી એવો મારે શું કરવાની કે
મોટા પૈસો જ.
હવે આપણા ભાઈને પહેરાવે છે તો આપણા જ પહેરાવ, આપણા બીજું કોણ
હા,
તો બીજું કોણ પૈના?
પહેરાવે? તાણ
અરે તમે તો કહો છો કે મેં પૈસા આલ્યા હતા. આ લોનો ભરે મતાર મારે હાલના પેવડે પૈસા લઈ રહ્યા મારા પાસે.
એનો મોટા પૈસા છે, પૈસા આવે કોઈ એવું થોડું હોય.
ના ના,
ભાઈ ના પૈના તો બીજા થોડા
બધું
તો તારે
પૈના
મારા પર
ભાઈને તો
આવે.
હતું.
ચાલ
પહેરાવવો પડે કે ભાભી, તમે એ વિચારો, થોડું વિચારીને બોલો.
હું તો તમને કહું છું, એક રૂપિયા આલવાની નહીં.
તાણ
તમારે મોમેરો કરવો હોય તો કરો, નકર કોઈ નહીં.
સારું કશો તો તું ઘરમાં જા, હું તું ઘરમાં જા જા બખાડો કરે કર.
હું કા ઘરમાં જાઉં? ના ના, મોટો ગયડો થયો છે, બધાનું અંબાણી અંબાણી બેહ્યો છે તે.
તે મોટો ભાઈ છું, મારે એકલા એક બુન જાવું કે આવું
મોટો ભાઈ બની બેઠો છે તે.
ચાલ,
મોમેરું ભરવાનું છે કે
ભરવાનું છે દલપુભાઈ.
ભરવાનું તો મોમેરું ગમે તે થાય.
ચાર વચ્ચે એક જ છે હોવા.
તાર મોમેરો ભરવો હોય તો હું તો મારા પિયર જતી રહ્યો.
તાણ ચાર પછી.
તારા જવું હોય તો જતી જા, પણ મારી બુનનું મોમેરું હું ભરવાનું.
ના ના,
પણ ભાભી, તમે હું લેવા વધારે બખાડો કરો છો? મોમેરું ભરવા છે એક વખત ભરવાનું, 10 વખત થોડું ભરવાનું છે.
પણ આજકાલની આઈએ જો કે બોલો છે મારા હમુ.
એ તો નહીં બોલે, તું એ બખાડો કરતી નહીં પાછી.
ના ના, ને ના મુદા બોલો છે.
તાણે મોમેરું ભરવાનું છે એટલે ભરવાનું છે.
ભરો કે ભરવું હોય તો હું શું ના પાડું છું?
બચ્ચો તો આવું આવું
તો મોમેરું તો ભરવાનું જ છે કે તું એ બોલે બખાડો કર કર કરે છે, ખબર ના પડે ને.
ના લાયો તો સારું હતું.
કાઢો પૈસા બધોય.
તે તો પૈસા તો ફારખા ભાગે જ કાઢવાના છે કે.
તાણે તો તો
તાણ
પૈસા આપણા કાઢે
ભરો, હું શું ના પાડું છું?
હું તો નહીં
રાગે રાગે.
હવ
જો લાખા
આલું. આ બધા બેઠા છો ને હું કહું છું, હું એક રૂપિયો નહીં આલું.
તારે નહીં હાલવા, હું ગમે ત્યાંથી લાયો, હું લાયો ગમે ત્યાંથી,
શોધી લાવે તું?
તાણ
ના ના,
તારે નહીં જવાનું. પણ મારી બુનનું મોમેરું હું ભર્યો એટલે ભર્યો.
મારી video
મારે એક દાગીનો નહીં આલું. તારી મને ખબર છે કે મારા દાગીના પર દોલત છે.
દાગી તારે દાગીનો મારે જોતો નહીં.
આમાં દાગીના નહીં જોતા, મોમેરું તો ભરી દઈએ છે અમે, ગમે તે કરીને ભરશું.
તારે
ચાર ભાઈ છીએ તે.
હું કેવું
તાણ
મારા ભાગની જમીન છે ને એ મિલ પેલી. પછી તમારો મેરો ભરવો કરો.
કદી લાવી તે બાપ કઈથી લાવી
ચોથી તમારી ભાભી આવી વાતો ના કરો જમીનની.
નથી લાયો તો
એ તો અમારા દાદા બાપાની છે જમીનો.
તાણે અમારા બાપ દાદાની જમીન છે
ચાલ
તારે
તમારી છે.
અને જમીનમાં એમાં બુનનો ભાગ છે, તાણે મોય નોમ છે.
ભાભી તો બહુ ગયો.
કુકા આલ્યા તા, કુકા કુકા આલ્યા તા કુકા.
તાણ
કે મને સોર આવી છે.
તારે
ઓવા, અત્યારે મારા પગે કહૈયા મજૂરી કરી ગઈ.
કોથળા કાઢી કાઢી તો પાણીના પડદા ફાટી ગયા.
ના ના, આ દોત્યા પડી ગયા મારા તો ભૂખી થઈ ગઈ.
તે થઈ જાય કે
ના ના,
હારું વિચારો કે પણ હારું વિચારો.
હું હારું વિચારું?
તાણ
આવા ટાઈમ મારું વિચારવાનું.
આ તઈ ભાઈઓમાંથી એકેય કોઈ વિચારે કે મારી ભાભી હું કરે છે?
શેમ નહીં વિચારતા હોય?
ઓવા,
આ વિચારા વગર બેઠા છીએ હોય કણ.
એ તો તમારે ઘેર આવીને પડી એટલે ભેગા થયા છો, નકર કોઈ આવતા નહીં.
તાણ પારા પૂછો કે બાપુ અમે નહીં તૈણા ભાઈ પૂછતા તો પછી
પૂછે છે ખોટું ના બોલતું, મને રોજ પૂછે છે રહ્યા.
રોજ પૂછીએ છીએ, રોજ ભેગા થઈએ છીએ.
અરે બંટા, તને છોડો મળ્યો મરસું રોટલો ખાતો હતો.
આમાં ગોધા કરે ને પરીક્ષા મળે.
ના ના, મરસું રોટલો ખાતો તને કોઈ આવતું નતું.
ના ના,
ભાભી, દલકુભાઈ ઉપર હાથ ના ઉપાડજો તમે.
ના ના,
આ મારા ભાઈ બેઠા, તું હમો હાથ ઉપર ખબર નહીં પડતી તને?
ચાલ, અમારે મોટો પૈસા આવ્યો.
તું કોઈને નામી છે કદી તે કોક આવે?
અરે તું બખાડો કરે કે ઊભી રાખ.
હું તો ના નમું, કદીએ ના નમું.
તાણે ઈમન તો કદી આવતો નહીં પાછો.
તું હા ખાતું નથી માર.
મારી માં કોણ છે? હું તો કદીએ ના નમું, સમજી?
હાર બે તું ઘરમાં જજે, તું ઘરમાં જા,
ભાભી તમે શાંતિ રાખો, તું એ શાંતિ રાખ.
ઘરમાં કરી દો તમે ઘરમાં.
તું ઘરમાં જા હેડ.
તાર તો મોટો જેઠોણી થાય,
તમાર ભરવું હોય તો ભરજો મોમેરું.
લખા તાર ઘેરથી તું મેં લેજે
બખાડો કરી છે. તાણ
તમે વાને જોવાન ઘેર મૂક્યા.
જા. આપડે
મોમેરું ભરવું હોય તો ભરજો, હું પૈસા નહીં આલો, હું જાઉં છું.
હા જા.
એ ઘેરની નહીં આલે તો હું નહીં આલું પાછા.
તું બખાડો થાય કે હે, ખબર પડતી નહીં હે?
આલી દે તો ઊંધી પડી ગઈ.
તું જા ઘરમાં, તું જા ઘરમાં જા.
ફાટી પડવા આયા છે તે ઓય.
મારી ઓળખી
વખાચો છે જી, બોલો.
તાણ
વાત સાચી છે. આ બૈરોના રાજમાં આવું.
મોમેરામાં ડખો છે.
બેહરે જે કણ પાછી આવતી નહીં હોય કણ ના જો તો તાણ
ગમે તે થાય આપડે ભોણાનું મોમેરું ભરવાનું એટલે
મોમેરું તો આપણે ભરવાનું જ છે. આ ગમે તમે જાય, બૈરો તો કજ્જા કરે જ હોય અને બૈરો ઓમાંય આવો જ હોય.
ભરવું જ પડે ને યાર. તો ચાલ, વાત સાચી છે.
ભરાતો હા બહેરાનું.
તાણ બૈરો નો ભરવા રહીએ તો આપણે ભિખારી થઈ જઈએ.
તાણ ચાર પાંચ આદમી ભેગા થાય ને તો ઘર કોકનું વસાવ, અને ચાર પાંચ
તો ચાલ,
હા, તો ઘર તોડાઈ નખાવ.
બહેરો ભેગો થાય તો ઘર તોડાવ.
તો આવ, વાત સાચી છે.
તાણ
સાચી વાત, સાચી વાત કે ખોટી વાત?
હાચી જ વાત છે કે તાણ
તાણ પછી
અત્યાર સુધી આપણે હરીમરી કામ કર્યું અને આવ્યો ને ત્યારથી
તાણ
આજકાલ નો આવ્યો છે કે હું પૈસા ના આલું, આમ ના આલું.
તાન
આ હવે તને જુદું લેવું છે, જુદું લેવું છે.
તાણ
આ પેણ ઘર કરાયું, તારું પેણ કરાયું, પેલાનું પેણ ઘર કરાયું, શ્યાં ખૂણે ઘર કરાયું,
તાન
આ મારા આવી છે ને એ દાડા મારા આવું થયું છે ભાઈ, મારે વેખૂટું કરવું
ખબર જ પડતી નહીં. તાણ
તાન અહીંયા મને એવું લાગે તમે આવું કરતા છો.
પડ્યું. તાણ
તાણ આમાં કિસ અમાર ભાભીને કોઈ સંભાળ લેતો નહીં, રોજ તો પૂછીએ છે,
તાણ
તાન
કેટલી વખત પૂછવાનું.
પૂછે છે કે ભાઈઓ
અરે નહીં, જોડી આવ્યો ને સમાચાર લીધા હોય કે લ્યો ઈવન ભાઈ જોડી હલાવા ધા કરવા આવ્યા.
તાણ
તાણ
તાન
આ બૈરોને કોમ જ આસી.
ચપ
તમે અત્યાર સુધી હલાલ જ કરે છે કે?
તું બોલ્યા આગળ બેહી રહ્યા તું
જો આવ્યો
આ જો, આ જો, આ જો,
ઘરમાં ના કામડા.
લ્યા
અલે લાજે પેલું ડફણું લાજે ના કામડા ફરી વળે હમણાં.
ઈમાં તો જાન
આ જો પણ જો, આ શું બોલી છે?
તમારી ચાર ભાઈઓ જુદા ના પાડો ને તો હું સમૂહ ના કહેવાય, સમૂહ.
અરે તું ઘરમાં જા હેડ.
જો
હજી જુદા કરવા કીધું, ચાર ખૂણે ઘર કરાયું તોય.
જોજો નટુભાઈ, જોજો, આ જો.
ગમે તે કે હ, પણ ચાર ભાઈ ભેગા બેહ્યું એટલે બેસી જ.
તાણ
આ એક દાડો આયા એમાંય આવું કરીશું અને ત્યારથી સમાચાર
તાણ
આ રોજ આ એક આવું કરે.
પૂછતા નહીં
અરે એક દાડો
કલાક કલાક
દરરોજ આવીએ
શું આયા, હજી તો અડધો કલાક થયો નહીં આયા.
તાન
આઈને ખાલી બેઠા છે, પોણીએ પાયું નહીં હજી.
લ્યો અને ત્યાં આવતા નહીં.
તાણ
આ આઈએ તો દરરોજ અમારો ગાળો પડી.
જો કે તમારે ઘેર જઈને પાણી પીવો.
આજુ તો જો હજુ કીધું કે પાણી પીવો.
તું બોલે ને ના કામડા હમણાં જો જે હમણાં
તાણ
તો હા, તું ઘરમાં આય, પછી તારી વાત જ તો ક્યાં તોડી નાખું.
ઘરમાં તો આવ્યો, ઘરમાં આવ્યો છામ તારાથી બીવાવ છું.
બીજો આવું શું આવશે બૈરાન કુલા બધા.
આવો હું બૈરું લાયા નટુભાઈ તમે.
હા કઈ ભાઈ યાર, તમે તો ભાભીને કેટલો ચડાઈ દીધો છે, તમારું આમ હમું હમું બોલી છે.
અલ્યા લખુભાઈ હું શું કરું યાર કેજો.
તાણ
તારે
આ તારા ભાઈઓ તારી તો ફાટે છે, પણ તું જવા દે હોય પછી તારી વાલા કરું છું હું. હા ખા.
આ જોજો, આ જોજો શું બોલી છે.
તું નેકળા કરજો હજી એક જાય તાર બાપના સાથે જાય નહીં જરૂર.
અમે વાંચીએ તો તમારે આવું કહીએ છીએ, ના હોય તો બધું ચાલ.
આ નહીં હોય નવું કરતા નટુભાઈ.
હારું વાત આજી જો
હા તમે બેહો, મારો પાવર આવ્યો છે પોણી વાળું જે મોમેરા નક્કી કરી મને કહેજો પાછા જેવું હોય એ.
કશો તો નહીં,
ઓવાના કા બૈરો લીધા તો આપણે ખરાબ થઈ જવું.
વાત સાચી છે.
હું જઉં, પાવર આવી ગયો છે.
ચાલ
કશો તો હા, હાથવીને જજો.
હા, આ ટાઈમ થઈ ગયો હો ને.
સારું.
સારું.
હું એ તાના હું જાઉં પૈસાનો વેચવા શેવટના લઈને કોક કરવું તો પછી આપણી બૂન છે એક ના એક.
હા, બુંદ એક ને એક બુંદ છે, મોમેરું ફરજિયાત ભરવાનું છે આપડે.
તાન ગામમાં વચ્ચો રાખવો પડે કે મોમા હતા, નકર ગામમાં વાતો કરે ચાર મોમા હતા પણ કશું લાયા નતા.
વચ તો રાખવાનો છે તાણે. અને ગોમાં આ દલપુભાઈ નામ જેવું છે ખબર તો છે ને.
ચાલ તો તાન તમે પાછા મોટા છો પાછા, મન તો કોઈ કે નહીં, તો મન કોક કે મોટા છો એટલે સમજીને કોક કરીએ તાન, બીજું શું?
અને દલપુભાઈ મો પાછા પડી મોટા ભાઈ થઈને તાણે. હા, એટલે કશો નહીં, તમે જતા હો બરોબર. અને ભાઈ અમારે જે થાય છે ને અમે કરશું, બીજો તું અડધો ખર્ચો કાઢી નાખજો હો.
કશું વાંધો નહીં,
વાત સાચી. જય રોજાન, હું જાઉં તાન હો.
હવે હું એ જઉં તારે હવે.
સારું.
ચલો
ના ડોશી, ના આ છોકરાને શું નાખ્યું બિચારા. અરે અરે અરે, આ ફાટી ગયેલો લુગડો પહેરાવે છે. અલે ડોશી, આ છોકરા જો પેલી આખી જતી વરિયાળી નાખીને ઊંઘાઈ જતી રહી છે.
હા, તો તારા ભાઈઓનું અંબાણી બે છે છોકરો હાસો
જોજે બિચારું જેવું રોવા છે.
લઈ જા અંગાથી, ખબર પડે તને છોકરો શેમ રાખવાય.
છોકરાને તો લઈને ગયો અંગાથી.
આ લઈ જા.
હા હા, રોય નહીં હો સોનુરા.
ભાઈ, હું કહું છું કે આ દલપુભાઈ ફરી ના જોઈ
હા હા, મને વાંચો
તો ભાભી બોલતો હતો એટલે મને એવું લાગે હા દલપુભાઈ ફરી જાય.
પેલો લખુભાઈ એ રે ને, મને એવું લાગે છે બોલો કે એ ફરી જશે.
કોઈને તય કાથાને જો ખાલી મગજ આપણે ભરવું પડશે.
વાંચો વાંચી હું અમેરી તો ગમે તે થાય વેચવાય પૈસા લઈને ભરવા પછી,
તમે થોડા કાથા જો, બીજું તો હું કર્યો બરાબર.
નકર એ રે ને આપણે બેને ફસાઈને એટલે મને લાગે ફરી જ જશે.
હા લેડો, હું એ જાઉં અને થોડા સેટિંગમાં રહેજો તય.
હવે ડોશીએ બખાડા કરતા કરે છે ને મોમેરું તો ભર્યા વગર ચાલશે નહીં. ના ભેંસોની આ સાર નાખવાની છે.
ભાઈ લખા,
આવો દલપુભાઈ આવો, બેહો બેહો બેહો.
હા
આ થોડી ભેંસને ઉડાડી છે. જો
આ હોય તો રવાનો તો એને જો ચિંતા નહીં.
શું હતું બોલો.
હું કહું છું, મારા વાળું છે ને મોમેરું ભરવાની સેટિંગ નહીં થાય,
બોલો. શેમ યાર,
મારા પણ પૈસાની સગવડ નહીં.
શેમ યાર પૈસાની સગવડ નહીં? મોમેરું તો ભરવું જ પડશે કે.
તને હું શું વાત કહું તને ખબર નહીં હોય કદાચ.
બૈરાએ તો નહીં કીધું મોમેરું નહીં ભરવાનું એવું.
ના ના, આ ઓપરેશન કરાવ્યું હતું કિડનીનું.
તાણ શાણ કરાવી તું? મને તો કીધું જ નહીં.
એટલે હું ખાલી ખોટા તમે ટેન્શનમાં આવી જાઓ ભાઈઓ બધા, એટલે કીધું કેવું નહીં.
એટલે પણ કેવું તો પડે કે ભાઈઓને.
કીધું ટેન્શનમાં આવે એટલે નતું કેવું મારે તમને.
હું નતું કેવું યાર, ભલા આદમી તમે તો મોણસ શું છો યાર.
હું નહીં હોય ને આ ઓપરેશન કરાવે ને તો 3 લાખમાં તૂટી ગયો છું.
લે આ પણ યાર તમારે કેવું તો પડે કે ભાઈ મારે ઓપરેશન કરાવવાનું છે, તે શું કરીએ પૈસા લઈને તો અમે ટેકો કરો.
પણ તમારે પણ આખો દાડો હું શું પેલે કરું?
પણ તમારે ખાલી કેવું તો હતું કે આ સુધી જોણ થવા નહીં દીધી તમારે.
એ તો મેં તમારે છે ને તમારે પેલું દુઃખ ના થાય કે વધારે, એટલા માટે મેં નતું કીધું.
લે આ ટેન્શનની વાત નહીં, પણ કેવું કીધું હોત ને તોય સારું હતું એમ કેવું છે.
ટેન્શન તમે ના લેવો એ
પણ તમે કહેતા નહીં ને.
કશો વાંધો નહીં, એ તો વાંધો નહીં, હવે ફરક પડી ગયો છે, આ ઘા થઈ ગયો છે એટલે ચિંતા નહીં એ તો બરોબર.
મારે ડોશી યાર હું ઘેર જતો તો બખાડા કરતી હતી, હું આયા આવતો ને મંદિર બેહી રહ્યો છે આવીને.
તારે શું કીધું ડોશીને?
મોમેરું ભરવા ના પાડે છે, પૈસા માર પાડે વ્યવસ્થા નહીં.
તારા ડોશીને ના પાડી દા?
એને ના પાડી છે અને પૈસાની વ્યવસ્થા નહીં.
લ્યા તારે આ જો.
કારણ કે જો પેલા બે ભાઈઓને આપણે જણન પહેણાયા એટલે પૈસા બધા ઈમાં પટી ગયા છે.
હા હા, આના જીવ આલે નહીં આપણે.
હા, અને હજી મારે બે લોનો તો ચાલુ છે, એટલે એના હપ્તા ભરવાના, ઘરનું પૂરું કરવાનું, છોકરાને ફી ભરવાની, એટલે બધું આવું હેડ્યું જાય છે.
ચાલુ છે,
તેમાં શું કરું કે હું મારે એક ટેકો થાય એવો નહીં,
કશો વાંધો નહીં, આપણે કરીએ છીએ તો કોક તો બરોબર. પણ મારાથી હું ચોખ્ખું કઈ મારાથી ટેકો તો નહીં થાય એમ બધું.
મારાથી શું થાય એવો યાર. જો કે મારે પેલી બે લોનો લીધી હતી મારે પર ના લોન કરીને તો પેલા બેન પૈણાયા છે.
એ તો આપણે બે ના હોય ને તો પેલા ભાઈ ઠેંગણાનું ને પેલા ભાઈ જેડો ભાઈ છે ને આપણે બીજો,
એ રાય બે પૈસા ટકે હરખા છે, તીવન ના હોય કી હે તે રાય.
હા એ વાર વાત કરીએ આપણે.
હ
શું કરશું? કોઈ બોલાવશું?
ના તો બોલાઈએ, શું કરશું કયો?
તમે કેમ કરીએ આપણે?
કારણ કે હવે મારા પણ પૈસાની સેટિંગ નહીં, તમારા પાસે પૈસાની સેટિંગ નહીં.
એટલે તો કહું છું
તો ફોન કર ભાઈને.
ઠેંગણા ફોન કરું.
ઓહો
હલો,
હા દરકુભાઈ બોલો.
ઠેંગણા છો તો
હું ઘેર ગયો છું.
ઘેર છે?
ઓવ.
તો આપણે જાણો ભાઈ બે હોય આપણે મંદિરે આવો ને
હા છે, હું લઈને આવું છે એને બોલે.
વાત. કારણ કે શું છે, મારે મેને સેટિંગ થાય એવું નહીં.
એ તો મને ખબર જ હતી કે તમે બે ફરી જ જશો.
લ્યા એવું નહીં, તું તમે કોણ કરો બે ત્રણ હોય આવો પછી વાત કરીએ બેહીન શાંતિથી.
હા છે, હું અભી હાલ જ લઈને આવું છું.
હાર આવો હો.
હા
હા આવસ.
આવે.
ઓવે
હા, આ બાજુ ભાઈ શું કરશો?
સારું,
બુદ્ધ નારાજ તો કરાય પણ
તાણ કોક તો કરવું પડશે કે મોમેરા.
હું હતો બોલા દલપુભાઈ
આ ઠેકડો ભાઈ આયા.
એ આવો
લખાભાઈ.
હા ભાઈ બેહો
આવો બે ભાઈ આવો, બેહો ઓય બેહો.
બેહો બે.
તું ભાઈ ઓય બે. આપડે
હા
હું કહેતો તો કે મારા મોમેરાનું સેટિંગ થાય એવું નહીં.
બોલો,
એ તો અમને ખબર જ હતી, હું નતો કહેતો.
આપણે વાત થઈ ગઈ ને
જો અમને ખબર જ હતી.
અલ્યા મારા ભાઈ એવું નહીં, તમને કદાચ ખબર નહીં હોય, આ તો તમારાથી મેં હંતાની રાખ્યું છે. તમને હવે કહું છું કે મારા રૂપિયા 3.5 લાખ રૂપિયા દવાખાનામાં જ્યાં ખબર તમને?
હા, હું તમારા ઉપર મોટા પહાડ
હા જો
બધું
તૂટી પડ્યા હોય કોઈ.
આ ઓપરેશન કરાયું હતું કિડનીનું, એક કિડની પર જીવું છું.
વ્યવહાર જો
અમે તો કીધું એ રહી એક કિડની પર જીવન.
અમને જો કીધું તે
તમને બેવાને નહીં કીધું, આ લખાણ નહીં કીધું.
મને હાલ કીધું છે ને, એક જ ફોન કરીને હોય બોલાયા.
તાણ આ તો તમારે બેવાન શું છે, તમારા બેવાના લગ્ન અમે કરાયા બે ભાઈઓ આઈએ.
એ તો લગન છો કોઈ, તમે મોટા ભાઈ છો તો તમારી ફરજ
લગન તો તમારી ફરજ છે, મોટા છે પહેરાવો.
હા જો હોભળો તમે બે જણા, હવે અમે તમને પરણાયા બે ભાઈઓને લોનો કરીને પરણાયા, હવે પૈસા અમારા પાસે નહીં, હજી હપ્તા અમે ભરે જઈએ.
છે કોઈ.
તમે કીધું નહીં કે તમે ભરો, તમારા વિવાહમાં તમે પૈસા કાઢ્યા નહીં, એટલે અમારા પાસે પૈસા નહીં, એટલે તમે બે જણા ના હોય તો બુનનું મોમેરું તમે
તાણ કાઢો
યા યા
ભરી કાઢો.
અમે બે જણા.
એ અમારે લગન કઈ લોનો ભરી ગમે તે કર્યું, એ અત્યાર સુધી આપણા બાપાની જમીન કરે વાઈ, તમે જ બેને વાઈ હે ને,
અમે તો વાય ને. પણ વાઈ જમીન વાઈ નિય ના નહીં.
એ પૈસા કોને વાપરે?
હવે એક કામ કરો, તમને અમે ભણાયા નહીં બેને,
તમે વાપરે. અને અમુક અમે લોને ભરી.
બેવાનો ખર્ચો નહીં કરાવે બે
ભણાયા છે, પૈણાયા, ખાવા પીવાનો ખર્ચો, પેલો જેણો ભાઈ સૌથી છેલ્લો રહ્યો એને હોસ્ટેલમાં રહેતો ત્યાંના પૈસા મહિના મહિના 20,000 રૂપિયા ભરવાના, મહિનાના 20,000 રવાના ખાલી, અને ફ્રી બીજી આવતી 10,000 રૂપિયા, એટલે મહિનાની ટોટલ ખર્ચો 35-40 હજાર ખર્ચો હતો મહિના.
તાણ એને માટે તો કેટલો ખર્ચો કર્યો છે. તાણ 35-40 હજાર ખર્ચો થઈ જતો એનો.
એટલે કોઈ અમે પૈસા ખાઈ જાય એવું એ નહીં કે જમીન વાઈને અમે ખાઈ ગયા.
તાણ તમારા પાછળ બેવા પાછળ જ વાપર્યા છે.
કશું વાંધો નથી, એ તો અમે ભરી ગયા આવું છે કોઈ.
હા તો તમે ભરી દેજો.
એટલે તમે પૈસા ટકે તમારે હાલ સારું છે, તમે ભરી જાય એમ કે આવું છો.
તાણ શું કરું હું તો
હા, શું કરવાનું?
જબ્બર ટેન્શનમાં આવી ગયો છું.
હું એ ટેન્શનમાં આવી ગયો, શું કરવાનું કયો?
કંકોડા કરવાનું શું કરવાનું છે?
અરે તમે તો ભાઈ યાર, તને આવા ટાઈમે મજાક ઉજે છે યાર.
અલ્યા તને આવા ટાઈમ મજાક ઉજે છે? તાણ
તાણ
ના ના, એ તો કીધું જ ખરું કે અમે બે ભરી દે આવું જો તમે મોટા
ભરી
ભરવો જ પડશે તાણ.
ભાઈ
દે હોય એને તો ના નહીં અમારે, પણ હવે શું કરવાનું?
લ્યા ફોન આવ્યો મારે ડોશીનો.
ઉભા રે, ઉભા દઈએ.
ઉપાડો ઉપાડો કીધું.
ઉપાડજો. શું કીધું
હલો,
છો છો
હું ભાઈ મંદિર બેઠો હતો ચાર ભાઈ ભેગા થઈને.
એવું છે એમ?
ઓવા હા
હા તે હોભળો, હું તંદર કજ્જો કર્યો તે તમારા ભાઈઓને કહેજો ખોટું ના લગાડતા.
હા હા હા
પણ મારા હારીમાંથી ફોન આવ્યો તો તે મેં કીધું હતું કે મારે તો કન મોમેરું ભરવાનું છે તે 5 લાખ રૂપિયા ટેકો કરશો?
હા હા
તે હોય કીધું કે ઓવો કરશો, તમે તાર 5 લાખ રૂપિયા લઈ જાઓ ને મોમેરું ભરો, ચિંતા કરશો ને.
હું વાત કરું છું ખરેખર?
સાચું,
શું થયું દલપુભાઈ?
આ હે જો તાર ભાભી જો 5 લાખ રૂપિયા લઈને આવે છે.
તમે તાર
ભાભીએ કીધું આવું.
પોચે 5 લાખ રૂપિયા હું આલું,
તાણ
ભાભીએ કીધું?
વાત છે ના હોય યાર.
તાણ જો હપડો હપડો જો
હું કીધું? હો,
5 લાખ રૂપિયા હું આલું છું ને મોમેરું ભરો, બધા ભેગા થઈને તમે તાર ચિંતા કરશો ને.
કાકા તમારે
અરે આ તારી
હા, હું વાત છે ના હોય યાર.
કોઈને કાઢવાની જરૂર નહીં જોયું.
જો મા સમન ભાભીએ છે ને આપણે ખોટું
તાણે મા સમાન જ ભાભી કહેવાય કે તાણે
આ તમે યાર ખોટું વિચારતા હતા બધા.
પણ
માતાજી ભાભી
અમે ખોટું નહીં વિચાર્યું, પણ ભાભી આ જેવું બોલતો હતો અમારી યાર.
એના ભાભી ચો બોલતો હતો યાર?
એ આમ જેવું ખબર છે, એ બોલે ગમે તે પણ મનમાં પાપ નહીં ને.
હા
મનમાં પાપ નહીં માતાજી.
બરોબર,
હા રડો, હું ફોન મેલું, શાંતિથી તઈને ચારે ભૈયા રાખો, અમકો આવો હો.
એ હારું. હો હા
હા સારું,
મોમેરું કરવાનું છે, ધામધૂમથી ડીજે બીજે મંગાઈને કરીએ
ડીજે બીજે કરવાનું છે. હા
કશો જરે ડીજે બીજે કરીએ.
હો.
હા હા
હા હા
એ તો પેલા ભાઈઓ કહેજો આપણો કે તમે ચિંતા કરશો ને મારે બોલવા દો
કશો વાંધો નહીં. ના, કશું વાંધો નહીં.
કયો કયો હો
હા
હો.
એ હારું.
હા, આનો તો નાચવાનું.
એ હારડે આવો કે.
હે હે મોગરે મોમેરો મારા ભોણા ભાઈ નો લઈ જશું રે.
અરે મોમેરો મારા
એ મજા છે એવું વિચારતા હતા તમારા ભાભી વિશે?
તો
વાત સાચી.
પણ દલપુભાઈ ભાભી ચો બોલતો હતો?
બરોબર છે.
એ તો બોલ કરો પણ મનમાં પાપ નહીં પાછો. હું કેવું ડોશી?
એ મને ના ચિંતા કરે, મોમેરું તો રાજી ખુશી ભરશું. અરે સમલી, મોમેરું તો બસ વાત તો ઢોલે ભરવું છે.
હા. હા, મમ્મી તો ભરી દઈએ આમ તો.
આ તો આમ ચિંતા કરે, 5 લાખ રૂપિયા પિયરમાંથી લાવીશું.
હા.
કાકા,
હારું હારું.
આમ તો
સીતા તારા પૈસા નહીં હાલવું, બધું બધું હું કરું છું, મોટી છું તે.
મોટા ભાઈ 1 લાખ બધે.
જોયું?
એ વાત તો હાચી છે, બરોબર
હો,
ના,
છે. કોમ તો
અરે 10 લાખ થોડો તો 10 લાખ રૂપિયા ભર્યો,
આપણે થોડા આવવા પડે અંદર.
હારું હારું, વાંધો નહીં.
પણ મોમેરું તો વાગતા ઢોલે ના કરું મારા ભોળિયાનું તો કહેજો
તાર ભાભી જેવી તેવી જો છે
વાત સાચી છે.
તાને મને.
તાણ
ડીજે કરવાનું છે
હા
બધું જ થઈ જશે.
તે નાદ હું ડીજે કરી આવું કે આવું ના આવું.
હવે તું ડીજે કરી આય અને
અને તું પૂરણભાઈ પાંજી આય,
હા, પૂરા ભાઈ હું આગળ
તું પૂરણભાઈ પાંજી આય અને
હું ડીજે નું કી આવતા
કોન્ટેક્ટ કરું.
તું ગાડીનું ગોઠવી નાખ.
હું જાઉં, હું ગાડી ગોઠવી દઉં.
અને
અને ડોશી તું ઘેર જઈને રોજે પાછી હું આવું છું, ભૂખ લાગી ખાવાનું છે.
હારું હારું, ગોટા ઉતારું.
હા, ઓ જે બનાવે તું તાર બનાવ જલસા.
કશો તો નહીં.
હારું હેડો.
સાંભળો છો, હું કહું છું, આ બધા ભાઈઓને બધું હાલ દીધું અને આપણે શું કરીએ?
હા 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 હા.
વાહન વરવાનું બોરવાનું સેટિંગ કરાવીએ.
હવે આપણે છે ને વાહન જે પેલો શું કહેવાય પેલો રે વરવાન આપડે લુગડા બુગડા નહીં.
શું કરશો મોમેરા?
લોકલોને તો બધું લાવીશું, પણ મારું કેવું છે, મારા એને ટૂંપીઓ આલવો છે અને બધા દાગીના કરાવ.
હા હા, એવું છે તો લે તારા જેવું કોઈ માણસ જ નહીં.
હોવા
અને કોઈ ગામમાં વાતો કરશે કે ના ભાઈ દલપુભાઈ હોય નહીં, મને ઘેરથી બે હોય મોમેરું ભર્યું ભણ્યાનું.
હો, અરે આખું કોમ ખોવા સાળા.
તાણ પછી વાત ગાતે કશો દે, તું ખાવાનું બનાય, હું આવું એટલે હેતમ ઓટો મારતા હો.
કાકા, એ હારા હો.
હા હા.